અમરવંતુ સમાજ છે. સમાજને ક્યારે કંઈ આપ્યું હોય ને તો સમાજને એની સામે અર્પણ કરવા કોળી સમાજને આવડે છે અને એની માટે આપણે ગર્વ લેવું જોઈએ કે અમારો સમાજ એવી રીતના છે કે દૂધમાં સાકર ભરે ને એમ બધા વરણ સાથે ભરે છે. કોળી સમાજમાં ક્યારે કોઈની નિંદા નથી કરી. કોળી સમાજ હંમેશા બધાની સાથે અડીખમ ઊભો રહ્યો છે. મિત્રો, જ્યારે હું આજે કહું છું ને કે શા માટે હું એક સામાજિક વ્યક્તિ રહીને બેનનો પ્રચાર કરવા આવ્યો, બેનનો સહજ સ્વભાવ તો છે. તમે નીમુબેનને વ્યક્તિગત રીતે નહીં ઓળખતા હોય, પણ જે એમને ઓળખતા હોય, હું તો વર્ષોથી સામાજિક ક્ષેત્રમાં છું એટલે હું ઓળખું છું. એમનો જે એક સ્વભાવ છે, એમના જે કામ કરવાની એક કાર્યશૈલી છે, મિત્રો ખરેખર આનાથી ઉત્તમ સાંસદ આપણને કોઈ નહીં મળી શકે. અને વાત રહી તો ભારતીય જનતા પાર્ટીના સંગઠનની. મિત્રો, દેશના નિર્ધારિત કામો, હું ફરીવાર કહું છું, દેશના નિર્ધારિત કામો.
વાલજીભાઈ, ઈતરીયા ગામે ભાજપની કોળી સમાજને લગતી એક સભા યોજાણી હતી, શું કહેશો?
ખાસ 15 લોકસભાની ચૂંટણી ભાવનગર બોટાદની જ્યારે અત્યારે ચૂંટણી વિમુબેન ઊભા છે, એની માટે સમર્થન માટે આજે દિવ્યેશભાઈ અહીંયા જાહેર સભા કરી હતી અને સૌને અપીલ કરવા આવ્યા હતા કે તમે વિમુબેનને મત આપજો. પછી જે કુંવરજીભાઈ લાઈવ થયા હતા એમને પણ કોળી સમાજને અપીલ કરી કે તમે વિમુબેનને મત આપજો અને સારી રીતે મત આપી એને વિજય બને એવી શુભેચ્છા આપી હતી.
અને એકંદરે વાલજીભાઈ, કોળી સમાજ આમ એકંદરે વલણ શું છે?
ખરેખર કોળી સમાજ જે અત્યારે હાલ ભાજપ સાથે જ છે અને ભાજપ સાથે રહેવાનો છે.